નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હાલ તમામ માતા પિતાઓ સૌ જજો સાવધાન, સ્માર્ટફોન બેટરી વિસ્ફોટક એક નવો કિસ્સો સામે આવ્યો છે. આ વખતે એક છોકરાના મોઢામાં બેટરી વિસ્ફોટ થયો હતો, જેના કારણે તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને ઇન્ટરનેટ પર viral થઈ ગઈ છે. વિડીયોમાં એક છોકરો સર્વિસ સેન્ટરના કાઉન્ટર પર ઊભો ઊભો દેખાય છે અને તેને અચાનક સ્માર્ટફોનની બેટરી તેના મોંમાં નાખી અને તેને દબાવવાનું શરૂ કર્યું હતું. જો કે તેનું સ્થાન અજાણ છે અને દાંતના દબાણથી બેટરીનું બાહ્ય વાતાવરણ ફાટી ગયું, જેના કારણે થર્મલ અનવર નામની રાસાયણિક પ્રક્રિયા શરૂ થઈ હતી. તુરંત જ બેટરીમાં વિસ્ફોટ થયો હતો, જેનાથી જ્વાળાઓ અને તણખાઓ ઉડવા લાગ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સ્ટાફ અને અન્ય ગ્રાહકો મદદ માટે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘાયલ છોકરાને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. તમારા સ્માર્ટફોન અથવા તો બેટરીને સુરક્ષિત રાખવા માટે તેને દબાવવાનું નહીં, પણ તેને ખૂબ જ મહત્વપૂર્ણ છે. સ્માર્ટફોનની બેટરી પાવર સ્ટોક કરે છે અને તેની નાની ભૂલ પણ બોમ્બમાં ફેરવી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.